નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. વૃધ્ધાશ્રમ એ આપણી એક મોટી સમસ્યા છે, કારણ કે ઘણા પરિવારોમાં મા બાપ સચવાતા નથી અને ઉંમર મોટી થાય પછી એમને વૃધ્ધાશ્રમ મોકલી દેવામાં આવે છે અથવા તો જવું પડે છે. આ બહુ ગંભીર સમસ્યા છે, સામાજિક સમસ્યા છે, કારણ કે વૃદ્ધાશ્રમની સંખ્યા પણ વધે છે ને એમાં વેઇટિંગ લિસ્ટ પણ રહે છે. રાજકોટમાં સદભાવના વૃદ્ધાશ્રમ બહુ સરસ કામ કરે છે અને નવું સદભાવના વૃદ્ધાશ્રમ બહુ સરસ બની રહ્યું છે. પણ મૂળ મુદ્દો એ છે કે સંતાનો મા બાપની સેવા કરે એ જરૂરી છે. એવા પાઠ એને બાળપણથી મળે તો આ સમસ્યામાં થોડો તમને ફેરફાર જોવા મળે, પરિવર્તન જોવા મળે. આવો જ એક પ્રયત્ન રાજકોટની બહુ જાણીતી વિરાણી વિવિધલક્ષી હાઈસ્કૂલે કર્યો છે. સ્કૂલના વિદ્યાર્થીઓના પ્રવાસ સતત થતા હોય છે, પણ આ પ્રવાસ કઈ જગ્યાએ ગોઠવવા, કેવા પ્રવાસ હોવા જોઈએ અને એમાંથી બાળકો શું શીખી શકે, એમાંનો એક પ્રયાસ રૂપે વિરાણીના વિદ્યાર્થીઓનો એક પ્રવાસ વૃદ્ધાશ્રમમાં થયો હતો ને એનું બહુ સરસ પરિણામ મળ્યું છે. એના વિશે આજે વાત કરવી છે, કારણ કે આ વિદ્યાર્થીઓએ એવો સંકલ્પ કર્યો છે કે અમે અમારા મા બાપને વૃદ્ધાશ્રમ નહીં મોકલીએ. આ બહુ મોટી વાત છે અને આ વિશે આજે વાત કરવી છે. વાત કરવા માટે વિરાણી સ્કૂલ હાઈસ્કૂલના આચાર્ય હરેન્દ્રશ્રી ડોડિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. ડોડિયા સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર સાહેબ.
જી જી વિરાણી હાઈસ્કૂલનો ઇતિહાસ આપણે બધા જાણીએ છીએ. આટલા વર્ષો જૂની સ્કૂલ અને બહુ પ્રતિષ્ઠિત સ્કૂલ છે અને તમે ઘણા સમયથી આચાર્યની જવાબદારી સંભાળી રહ્યા છો. તો વિદ્યાર્થીઓના જીવનમાં પ્રવાસ બહુ મોટું મહત્વ ધરાવે છે અને એમાંથી મને લાગે છે ક્લાસરૂમ કરતાં ક્યારેક પ્રવાસથી વધારે શીખવાનું મળતું હોય છે.
જી.
એટલે તમે પણ વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને સતત પ્રવાસો કરતા હો છો. આ આમાં પસંદગી કઈ રીતે થતી હોય છે કે આ પ્રવાસન સ્થળે જવું હોય જવું જોઈએ અને એમાંથી વિદ્યાર્થીઓ શીખે?
ખાસ કરીને માતા પિતા સાથે બાળકો છે ધાર્મિક સ્થળો અથવા તો જ્યાં ઇઝીલી જઈ શકાય એવા સ્થળોએ તો બાળકો જતા જ હોય છે.
જી, બરાબર.
પરંતુ બાળકના શરીર સૌષ્ઠવનો વિકાસ થાય, બાળકમાં સહનશીલતા વિકસે અને થોડું ટ્રેકિંગ આવી જાય, જંગલ છે, રણ છે, નદી છે કે અથવા તો પર્વતીય વિસ્તારો છે, આવા બધા સ્થળો છે ત્યાં બાળક છે સામાન્ય રીતે પોતાના માતા પિતા સાથે જવાનું જવાનું એને થતું હતું નથી.
જી
એટલે સ્કૂલ દ્વારા ધાર્મિક સ્થળો તો રસ્તામાં આવતા હોય એ બધા હોય, પણ ખાસ કરીને આ પ્રકારના સ્થળોની પસંદગી છે એ કરવામાં આવે
બરાબર. જી જી
કે જ્યાં બાળક સામાન્ય રીતે તેના માતા પિતા સાથે જઈ શકતું ના હોય.
બરાબર.
ભલે કદાચ નાઇટ હોલ્ટનો રાજકોટની ભાગોળે જ આજી ડેમ પાસે અથવા તો ગ્રામ્ય વિસ્તારમાં ક્યાંય કે નાઇટ હોલ્ટ એને કરવાનો થતો હોય, રાત્રિ દર્શન, અવકાશ દર્શન બાળક કરે, વિવિધ ગ્રહ નક્ષત્રો વિશે માહિતી મેળવે, રાત્રે ટોર્ચની લાઇટમાં ટ્રેકિંગ કરે, તો આ પ્રકારના પ્રવાસો છે એ વિરાણી હાઈસ્કૂલ છે એને પ્રાધાન્ય આપે છે, કારણ કે આમાંથી જ બાળક શીખવાનો છે.
જી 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 વાહ. બરાબર. બહુ જી જી
અને આ જે લાવો છે, આ જે અનુભવ છે એ બાળક છે એ લાઈફ ટાઈમ ભૂલવાનો નથી અને જીવનભરની બાળકની આ સ્મૃતિ છે એ થઈ જાય છે,
બહુ સાચી વાત. જી જી અને સાહસ વૃત્તિનો પણ તમારે એમાં વિકાસ થાય, એટલે વ્યક્તિત્વ વિકાસ સાથે પણ આ વાત જોડાયેલી છે.
વિકાસ થાય.
પણ આજે હરિઓમ વૃદ્ધાશ્રમ નવાગઢ જેતપુરનો છે, ત્યાં મુલાકાત લીધી. બાળકો આવી સંસ્થાઓમાં જાય એવું બહુ ઓછું બનતું હોય છે સામાન્ય રીતે, તો આ કઈ રીતે પ્રવાસ નક્કી થયો?
ખાસ કરી પ્રવાસની પેરેલલ ઘણી બધી વસ્તુ છે અમે પ્રવાસ સાથે જોડતા હોઈએ છીએ.
જી.
તો વૃદ્ધાશ્રમનો સાંપ્રત સમાજની અત્યારે મોટામાં મોટી સમસ્યા છે. એટલે વિરાણી હાઈસ્કૂલ છેલ્લા પંદરેક વર્ષથી વેલેન્ટાઇન ડેના દિવસે માતૃ પિતૃ પૂજન છે એ કરે છે.
હા, કરે છે, બરાબર.
આમાં હિન્દુ, મુસ્લિમ, શીખ તમામ ધર્મના લોકો છે એ બાળકો પોતાના માતા પિતાનું પૂજન કરે છે અને તે દિવસે ગૌશાળામાં જાય, વૃદ્ધાશ્રમમાં જાય સેવા આપવા માટે. અને તે દિવસે બાળકો જે ધોરણ નવના બાળકોને અમે ખાસ પ્રાધાન્ય આપીએ કે નવમા ધોરણ છે એ બાળકો નવા હોય વિરાણીમાં આવવા માટે, એટલે દર વર્ષે નવમું ધોરણ અમે સિલેક્ટ કરેલું હોય અને બાળકો નાના હોય છે, બ્લેન્ક સ્લેટ હોય, એટલે એમાં બાળકમાં જે કંઈ સંસ્કારો આપણે આપીએ ને એ સંસ્કારો છે એ ઉગી નીકળે.
જી. બરાબર બરાબર. જી. હા, બરાબર.
એટલે દર વર્ષે આ અમે કાર્યક્રમ કરીએ અને એમાં બાળકો છે પોતે સંકલ્પ લે કે એટલીસ્ટ જેટલા પૂજન વિધિમાં જોડાયેલ છે એ બાળકો તો પોતાના માતા પિતાને ક્યારેય વૃદ્ધાશ્રમમાં નહીં જ મોકલે.
વાહ વાહ.
આ વખતે પણ પાટણમાં ઓસમ ડુંગરનો પ્રવાસ હતો, ટ્રેકિંગ કેમ્પ અને પેરેલલ આની અંદર અમારે ગુજરાતી વિષયના મહેતા સાહેબ છે એમના દ્વારા એક સૂચન આવ્યું કે સાહેબ આ બે જગ્યા રસ્તામાં આવે છે, જો આપ કહેતા હોય તો સમય મર્યાદામાં જો હોય તો બાળકો મુલાકાત લે તો સારું છે.
જી.
એટલે પછી એની સાથે અમે આ કન્સેપ્ટ છે એ જોડી દીધો કે ખાસ કરીને બાળકો ત્યાં ખાલી જાય એવું નથી, ત્યાં જઈને સેવા કરે વડીલોની, હાથ પગ માથું છે એ દબાવે, બરાબર.
બરાબર. જી. વાહ વાહ
અને ખાસ કરીને બાળકો જોવે કે આ લોકોની પરિસ્થિતિ, ખાસ કરી અને પોતાના સંતાનોને એ બહુ મિસ કરતા હોય છે અને બાળકોને એ ખ્યાલ આવે કે ભાઈ એટલીસ્ટ અમે પોતે છે એ અમારા માતા પિતા સાથે તો આવું નહીં જ કરીએ.
વાહ.
અને એ હેતુસર પેરેલલ હરિઓમ વૃદ્ધાશ્રમ છે એની મુલાકાત પણ બાળકોએ લીધી અને ત્યાં વડીલોની સેવા કરી. અને તેમાંથી ઘણા મોટાભાગના બાળકો છે એ પોતે પ્રતિજ્ઞા એ કે ના સાહેબ, અમે પોતે પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે અમારા માતા પિતાને છે એ ક્યારેય વૃદ્ધાશ્રમમાં જઈ નહીં મોકલીએ.
પણ એને એણે વૃદ્ધાશ્રમની સ્થિતિ હાલ હવાલ જોયા હશે, એના કારણે પણ સંવેદનાઓ તમારી જાગે, કારણ કે આ એમ થાય કે આવા મા બાપો અહીંયા કેમ, એવા પ્રશ્નો પણ થતા હોય.
અને મોટા વિદ્યાર્થીઓ છે તે એક દિવસનું ભોજન આપવા માટે સ્કૂલમાં કોઈ ફંક્શન હોય, આ તે જન્મદિવસ હોય કે કોઈ પોકેટ મનીનું કલેક્શન બાળકોએ કરવું તો રાજકોટના વૃદ્ધાશ્રમમાં બોલબાલાની અંદર રસોડું આ રીતે બાળકો છે એ આપતા હોય છે.
જી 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 જી
પણ એ મોટા વિદ્યાર્થી હોય છે અને જનરલી ત્યારે જે દસ કે પંદર લીડર્સ હોય એટલા જ જતા હોય છે. જ્યારે અહીંયા લગભગ સોની સંખ્યામાં બાળકો અને પાંચેક શિક્ષકો એમની સાથે જોડાયા, બરાબર.
જી જી.
અને એ વિદ્યાર્થીઓએ જ્યારે આખું જોયું અને ત્યારે એમને એમ થયું કે નહીં, એટલીસ્ટ અમે તો અમારા માતા પિતાને અહીંયા વૃદ્ધાશ્રમમાં ક્યારેય મોકલશું નહીં.
વાહ, નહીં, વાહ વાહ.
અને આવી તમામ બાળકોએ જે પ્રતિજ્ઞા લીધી અને પ્રવાસનો પ્રવાસ થઈ ગયો. અને અમને મૂલ્ય શિક્ષણના ભાગરૂપે સ્કૂલ છે એ કંઈક સમાજ માટે કરી શકી, બાળકો માટે કરી શકી, એનો એક આત્મસંતોષ અમને અને શિક્ષકોને થયો.
પણ ત્યાં કેટલો સમય રોકાયા અને શું પ્રવૃત્તિઓ થઈ?
ત્યાં અડધો એક કલાક બાળકોએ મુલાકાત લીધી અને ત્યાં કઈ પ્રકારની વ્યવસ્થા છે એ લોકોને રહેવાની આ તે.
જી.
પછી બાળકોએ તમામ બાળકોને પહેલેથી સૂચના છે આપી દેવામાં આવી હતી અને ત્યાં બાળકોએ બનતા જે કોઈ વડીલો છે એના પગ બધાને પગે લાગ્યા, એમના પગ છે એ દબાવ્યા.
વાહ.
અમુક વડીલોએ ના પાડી કે ના બેટા, અમને કોઈ એવી મુશ્કેલી નથી, પણ અમુક જે વડીલો હતા એના પગ છે એ દબાવ્યા અને જે વિદ્યાર્થીઓ શરૂઆત કરી એના પછી બીજા વિદ્યાર્થીઓ પણ એની સાથે જોડાતા ગયા.
<laughs> જોડાતા ગયા, બરાબર.
પણ દર્શન કરી એ બધા વડીલોના આશીર્વાદ લઈ તમામ બાળકોએ છે આ તમામ વડીલોના આશીર્વચન છે એ મેળવ્યા છે.
ક્યાં વાત છે, બહુ સરસ. ના, જી જી જી
અને વડીલો પણ ખૂબ ખુશ થયા કે જો આ પ્રકારનું શિક્ષણ છે સમાજની અંદર તમામ શાળાઓમાં આપવામાં આવે, બરાબર, તો અમે નથી માનતા કે ભાઈ કોઈ બાળક છે આ રીતે મુલાકાત લીધી હોય એ પોતાના મા બાપને જે આવી જગ્યાએ મોકલે.
જી. ના ના, એટલે નાનપણથી, એટલે નાની ઉંમરથી જો આ સંસ્કાર મળે તો પછી આ સમસ્યાનો ઘણો બધો એમાં પરિવર્તન આવી શકે ને બાળકને એમ થાય કે મારે મા બાપની સેવા કરવી જોઈએ અને વૃદ્ધાશ્રમ મોકલવાનો તો વિચાર જ પણ પછી ન આવે, એટલે એ બહુ મહત્વનું છે. પણ આવા કઈ કઈ બીજા આપણે પ્રવાસો કરતા હોય છે? તમે આજે કહ્યું કે આપણે પર્વતીય વિસ્તારો પણ આપણે લઈએ છીએ.
નવરંગ નેચર ક્લબ છે બાલા સાહેબ, તો બાલા સાહેબ સાથે અમે ભૂતકાળમાં શિયાળાનો સમય ખાસ કરીને પસંદ કરવામાં આવે.
હા હા, બરાબર. જી
આજી ડેમ પાસે એકાદ બે જગ્યા છે અને બાલા સાહેબ દ્વારા આખું આયોજન છે એ આખું નિરાળું જ હોય છે.
જી જી જી.
અને ખાસ કરી એક રાત બાળકમાં સાહસવૃત્તિનો વિકાસ થાય. સામાન્ય રીતે બાળકો એકલા રહેવા ટેવાયેલા હોતા નથી અને એમાં એ અત્યારે તો એક કે બે જ સંતાન હોય છે, એટલે મા બાપની આગળી છે એ બાળકો મૂકતા નથી હોતા.
નથી હોતા, બરાબર. હા. <laughs>
અને ત્યારે પહેલાં તો આવા પ્રવાસનું કહીએ એટલે વાલીને આશ્ચર્ય થાય કે સાહેબ આ રાજકોટમાં રાજકોટમાં રાજકોટની ભાગોળે રાત્રે શું કામ તમે આવો એ નાઇટ હોલ્ટનો પ્રવાસ છે એ રાખો છો.
જી
પણ આ જે પ્રવાસ છે ખાસ કરી અને અંધારાથી, રાજકોટમાં તો ચોવીસ કલાક વીજળી હોય છે, અંધારાથી બાળકો છે એ ટેવાયેલા નથી અને ટોર્ચની લાઇટે આખે આખું બાળકો છે એ ટ્રેકિંગ કરે.
જી જી. બરાબર.
રાત્રે કઈ રીતે ચાલવું, ખાસ કરીને વાડી વિસ્તારના લોકો હોય છે એ લોકો કઈ રીતે ચાલતા હોય છે. અને દર દસ વિદ્યાર્થી એક લીડર હોય, એટલે એના જે લીડર મૂકેલો એનામાં લીડરશીપના ગુણ આવે.
આવે, બરાબર
અને અને આવા બધામાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના જે બાળકો હોય એને લીડરશીપ છે આપવામાં આવે. બાકીના પ્રવાસમાં હા અને હા અને પ્રવાસ કયા પ્રકારનો છે એ રીતે દર દસ વિદ્યાર્થી એક લીડર હોય, બરાબર.
બરાબર બરાબર. એ ટેવાયેલા હોય થોડાક આવા વાતાવરણથી. બરાબર.
એટલે સમાજને પણ એક પ્રકારના લીડર મળે, આગેવાની કરનાર મળે. અને અહીંયા આજી ડેમ પાસે છે એ ત્યાં દર વર્ષે છે એ બાલા સાહેબ સાથે અમે લગભગ કોરોના પછી તો આ બધું બંધ કરી દીધું છે, પણ કોરોનાના આગલા વર્ષ સુધી છે એ ત્યાં નકુમ સાહેબ અમારી સાથે નિવૃત્ત શિક્ષક છે એ જોડાય.
જી. હા હા હા. બરાબર.
અને એક બે શિક્ષક મિત્રો હયાત નથી, પણ એમને પણ આ બાલા સાહેબનો જે આ જે પ્રવાસ છે એ લાઈફ ટાઈમ એમને યાદ રહ્યો છે.
યાદ રહે, બહુ સાચી વાત. ના ના, એટલે બહુ જરૂરી છે કે તમે જુદા જુદા વાતાવરણથી વિદ્યાર્થીઓને પરિચિત કરાવો અને એમાં એ ગુણ બધા ખીલે નાની ઉંમરથી આ થાય તો બહુ એનું પરિણામ મળતું હોય છે. એટલે જી.
અને આ આ પ્રવાસમાં કોઈ ફેસિલિટી આપવામાં નથી આવતી.
ઓકે.
ખાસ કરીને બાળક પોતે જ પોતાની ઘેરથી બધી વસ્તુ લાવે,
હા,
ઓઢવાનું, પાથરવાનું, પોતાનું ભોજન, ટિફિન, આ બધું પોતે જ પોતાની ઘેરથી લાવે, બરાબર.
બરાબર.
અને ખાસ બધા સાથે મળી અને પછી સમૂહ ભોજન છે એનો આનંદ છે એ માણે, એકબીજાના ટિફિન છે એ વચ્ચે મુકાઈ અને
હા, મેં એકવાર લાભ લીધો છે એવી શિબિરમાં. <laughs> જી જી જી.
અને શેરિંગ છે, જોય ઓફ શેરિંગ, બરાબર. બાળક જે લાવ્યું હોય તો એ બધા ટિફિન એકસાથે ખુલે, બધા એકબીજામાંથી, એકલા કે કોઈએ જમવાનું નહીં.
બરાબર.
અને જોય ઓફ શેરિંગનો લાભ છે એ સાહેબ અનહદ મળે આમાંથી
એટલે ટીમ વર્ક પણ તમને શીખવા મળે કે સાથે રહીને કેવી રીતે તમે વર્તાવ કરી શકો, રહી શકો.
શીખવામાં.
આ બહુ મહત્વની વાત છે. અને વિરાણી સ્કૂલના આવા પ્રવાસો સતત થતા રહેતા હોય છે. એટલે પણ કોઈ વાર આમ બહુ દૂરની જગ્યાએ લઈ જવાની વાત હોય કે મોટો પ્રવાસ થાય એવું પણ થતું હશે?
ભરતભાઈ કામલિયા છે એ વિરાણી હાઈસ્કૂલના જ વિદ્યાર્થી છે અને એમનો વિરાણી હાઈસ્કૂલને ખૂબ જ સહકાર રહ્યો છે.
જી જી જી.
અને વર્ષો સુધી અમે મનાલી મુકામે ટ્રેકિંગ કેમ્પ છે એ ત્યાં રાખેલો અને ખાસ કરી અને સૌથી અલભ્ય જગ્યા ભૃગુ લેકની છે. ભૃગુ લેક પહોંચવું છે એ બહુ ટફ હોય છે, પણ ભરતભાઈ કામલિયા અને એમના મિસિસ આનંદાબેન આ બંનેના માર્ગદર્શન હેઠળ બીજી ઘણી બધી સ્કૂલ ઓલ ઓવર ઇન્ડિયામાંથી ત્યાં આવતી હોય છે, બીજા કોઈ જાય કે ન જાય, પણ વિરાણી હાઈસ્કૂલના બાળકો છે ભૃગુ લેક છે એ સરળતાથી જે પહોંચી જાય.
હા, બહુ સરસ છે. અઘરું, હા, અઘરું છે.
જીવનમાં ચાલ્યો હોય ન ચાલ્યો હોય પણ એક મનોબળ છે એ બાળકોનું મક્કમ હોય છે.
વાહ,
અને ભૃગુ લેક છે એ આપે જોયું છે કે આખે આખું બરફનું એક સર્કલ હોય છે, પછી પાણીનું એક સર્કલ હોય છે, પાછું બરફનું સર્કલ, પાણીનું સર્કલ સર્કલ એક અદ્ભુત રંગોળી કુદરતે આખી બનાવી હોય એ પ્રકારનું.
જી, બહુ સાચી.
અને જ્યારે આટલા આટલું ટફ ટ્રેકિંગ કરી બરફની વચ્ચે ટ્રેકિંગ કરી અને બાળક ત્યાં પહોંચે છે અને જ્યારે આ જોવે છે ત્યારે તમામ પ્રકારનો થાક છે એ બાળકનો છે એ ભૂલાઈ જાય છે.
ઉતરી જાય, ક્યાં બાત, વાહ, બહુ સરસ,
અને ભરતભાઈ સાથે તો ગોવા ટ્રેકિંગ કેમ્પની પણ એટલી જ સ્કૂલે પ્રવાસ કરેલા છે. એક શહેરથી બીજા, એક નગરથી બીજા નગર, એટલે દરિયાના તટ ઉપર જ ટ્રેકિંગ કરી આ બીચથી પેલા બીચ સુધી, હાથમાં ખાલી પાણીની બોટલ હોય, બરાબર, અને બાળક એક સિટીમાંથી બીજા સિટીમાં, એક નગરથી બીજા નગર ટ્રેકિંગ કરીને જ જાય, બરાબર.
વાહ, ક્યાં બાત, ક્યાં બાત,
અને એનો લાવો દરિયા કિનારે જે કાંઈ વસ્તુ દરિયામાંથી બધી આવતી હોય, ક્રેબથી માંડી અલગ અલગ વન્ય જીવો છે, અમુક મૃત શરીર છે એ દરિયો સાચવતો નથી, એ બધા દરિયાકાંઠે આવેલા હોય તો બધા ગાઈડ સાથે એની માહિતી લેતા લેતા જે બાળકો આ પ્રકારના પ્રવાસ છે એ કરતા હોય છે.
જી, બહુ સરસ, બહુ સરસ. ના ડોડિયા સાહેબ, બહુ મજાનું આ પ્રવાસથી શિક્ષણની જે પ્રવૃત્તિ છે બહુ હવે થોડી ઓછી થઈ છે, પણ આ પ્રવૃત્તિઓ વધારે ને વધારે થાય તો વિદ્યાર્થીના જીવનમાં ઘણું બધું એને ભાથું મળી શકે. ને આવા પ્રવાસો તમે સતત કરતા રહ્યા છો ને મને તો આ વૃદ્ધાશ્રમવાળો કિસ્સો બહુ ગમે છે, કારણ કે જો નાની ઉંમરમાં બાળકને આ સમજાઈ જાય તો પછી વૃદ્ધાશ્રમની સમસ્યાનો ઉકેલ ધીરે ધીરે આવતો જાય. એટલે બહુ સરસ તમારું આયોજન થઈ રહ્યું છે ડોડિયા સાહેબ, તમે અમારી સાથે જોડાયા અને આયોજન વિશે વાત કરી. વિદ્યાર્થીઓમાં સંસ્કાર રોપવાની જે આ પ્રવૃત્તિ છે આ સતત એનો વિકાસ થાય એવું આપણે ઈચ્છીએ. તમે અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you sir.
Thank you.